અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
Before we proceed uh, in our event, in our program, let's join our hands.
हाँ तेरे ही आने से और सुंदर ये सृष्टि होती, हाँ तेरे ही आने से। मोरया मोरया। मन के अंधेरे कोने में जो दानव छुपा है मोरया, उस पे ही जय हो तो दिग्विजय हो तेरी तरह मोरया।
सोचोगे तुम वैसा बन जाओगे, जैसा कर्म होगा वैसा फल पाओगे। श्रेष्ठ कर्म।
दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीपनम्।
જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સંતરામ મહારાજની જય. સદગુરુ દેવની જય. આજે પરમ ભગવદીય શ્રી જિજ્ઞેશભાઈ દ્વારા આ એક ઇંગ્લિશ સ્કૂલનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે ખાસ એક એમની ભાવના હતી કે ખાસ આ ઉદ્ઘાટનમાં સંતો પધારે અને સંતો દ્વારા જે કાર્ય થાય એ ભગવાનના પ્રતિનિધિ તરીકે એ સંતો કાર્ય કરતા હોય છે, તો એ ભગવાન દ્વારા કાર્ય થયું કહેવાય એવું એક અમના મનમાં વિચાર હતો. તો ખાસ આજે આ સ્કૂલનું ઉદ્ઘાટન થયું છે. શરૂઆતમાં આપણે જે પ્રાર્થના સાંભળી કે જૈસા સોચો એસા બનોગે, તો ખરેખર હકીકત સારા વિચાર જ માણસને એક સારો માનવી બનાવી શકે છે. અંગ્રેજીમાં એક કહેવત છે કે sow a thought reap an act, જેવું તમે કાર્ય, જેવો તમે વિચાર વાવો એવું એક કાર્ય તૈયાર થતું હોય છે. Sow an act reap a habit, જેવું કાર્ય કરતા
નવથી બાર ઇંગ્લિશ મીડિયમ વિઝન સ્કૂલની આ ત્રીજી બ્રાન્ચના ઉદ્ઘાટન સમારોહમાં ખાસ ઉદ્ઘાટક એવા શ્રી પરમ પૂજ્ય આદરણીય કોઠારી સ્વામીજી, પરમ પૂજ્ય આદરણીય મોરારીદાસજી મહારાજ, મનુ મહારાજ, ઈઆઈ સાહેબ રાજેશ સુમેરાશ્રી તેમજ મંચસ્થમાં મારા સૌ મિત્રો, આજુબાજુ ગામમાંથી પધારેલ સૌ મહેમાનશ્રીઓ અને પેરેન્ટ્સ અને બાળકો. શિક્ષણનું ધ્યેય જે છે એ આપણે વારંવાર સાંભળીએ છીએ કે સારો માનવી બનાવવો, સારો નાગરિક બનાવવો, એથી વિશેષ સારો સર્જક બનાવવો. અને હું ત્યાં સુધી કહીશ કે આટલું જ નહીં પણ સારી રોજગારી પણ બહુ જરૂરી છે. અને એનાથી વિશેષ હું માનું છું કે સારા શિક્ષણ અને સારા જ્ઞાનનું એક ધ્યેય છે અને હોવું જોઈએ જે જીવન જીવવાની રીત શીખવાડે, જીવન સરળ, સુંદર અને આનંદમય રીતે પસાર થાય. એમાં શિક્ષણ અને જ્ઞાનનો બહુ મોટો ફાળો રહેલો છે. એક દ્રષ્ટાંત આપું તમને કે બે ગામને જોડતો કોઈ એક રોડ હોય અને રોડ અને મર્સિડીઝ કારમાં એ રોડ પસાર કરવાનો હોય તો તો બીજા ગામમાં ગયા પછી પેલા
જાઓ, તમારી જેવી ટેવ છે એવું તમારું ભવિષ્ય બને છે. તો એના મૂળમાં છે માણસના ભવિષ્યમાં વિચાર છે. જેટલો વિચાર સારો હશે એટલો માણસ સારો બનશે. અને સારા વિચાર માટે જેટલો સત્સંગનો યોગ હશે એટલો માણસ સારો બનવાનો છે. સત્સંગનો અર્થ એ છે સતનો સંગ, સાચાનો સંગ. આપણે બધા જ જાણીએ છીએ કે સારું શું છે ને ખોટું શું છે, છતાં પણ.